નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 1, ધોરણ 6, સંસ્કૃત, પાઠ 3, લેખનમ. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. 1, લેખનમ, પ્રકરણ 3, લેખનમ. પ્રશ્ન 1, અનુલેખન કરો. વૃષભ, મેષ, નકુલ, સ્થાલિકા, ચટકા, ઘટી, કુચ્ચિકા, પુષ્પમ, પુસ્તકમ, ઉરુકમ. પ્રશ્ન 2, આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી. વિદ્યારંભે કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. વક્રતુંડ મહાકાય સર્વકોટિ સમપ્રભ. ગુરુદેવો મહેશ્વર. અને આ જ વાક્યો તમારે સારા અક્ષરે લખવાના છે. પ્રશ્ન 3, નીચેના વાક્યોનું અનુલેખન કરો. એટલે વાક્ય જોઈ જોઈને પાછા લખવાના છે. ભીત શશક ધાવતી, સિંહ અપી ગચ્છતિ, શશક પલાયનમ કરોતિ, કુત્ર પતતિ આકાશ, શૃંગાલ અનુધાવતી, શશક ભીત ભવતિ, કાક આગચ્છતિ, કલ્પેશ ધાવતી, રમેશ ખેલતિ, કૃપા ખાદતિ. પ્રશ્ન 4, તમારા શિક્ષક બોલે તે સંસ્કૃત શબ્દનું શુદ્ધ લેખન કરો. સ્થાલિકા તો થાલી, પીપલિકા તો કીડી, રેલયાનમ રેલગાડી, વાતાયાનમ બારી, દ્વારમ દરવાજા, લેખની પેન, ભગિની બહેન, ભાત્રા ભાઈ, શશક સસલું, શુકઃ પોપટ. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. આવા ને આવા વિડીયોની અપડેટ જોવા માટે ચેનલની મુલાકાત લેતા રહેજો. અને હા, ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ સિવાય દરેક વિષયના ગણિત, વિજ્ઞાન, સમાજ દરેક વિષયના ધોરણ 6થી 8ના વિડીયો છે. એ સિવાય જ્ઞાન સાધના જે ધોરણ 8માં પરીક્ષા આવે છે, જેમાં 94,000 જેવી સ્કોલરશીપ મળે છે, તેના વિડીયો પણ અંદર ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. તે સિવાય ગણિતની ટૂંકી રીતો, વિજ્ઞાનના પ્રયોગો અને વિજ્ઞાનની અવનવી પ્રવૃત્તિઓ તે પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખેલી છે, તો તે તમે જરૂરથી તેની મુલાકાત લઈ અને નિહાળજો. અને હા વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને પ્રવૃત્તિ કેવી લાગી. Thank you.